આજે જે વધેલું ઘટેલું હશે એ વસ્તુ ખાય, એ મચ્છી મટન હશે, એ ગમે તે બી ખાય અને તમે કામ ધંધે જતા રહો છો. પણ તમે જે આ મહેનત મજૂરી કરી અને તમે જે આ કમાઈને આવો છો, આજે દરેક મા બાપના સપનાઓ હોય છે કે મારો છોકરો પણ આજે ડોક્ટર બને, આજે એન્જિનિયર બને, આજે ક્લાસ વન અધિકારી બને. એવી ઈચ્છા છે કે નહીં તમારા બધાની?
હા.
છે ને દરેક મા બાપને કે મા પૈરા ગયા પોલીસ વાળા થઈ, મા પૈરા ગયા ડોક્ટર થઈ કે વકીલ થઈ, એ બધી તમારી ઈચ્છાઓ છે કે નહીં તમારા મા બાપને? કે પછી તમે જેવી રીતે મહેનત મજૂરી કરીને તમે જેવી રીતે જિંદગી જીવા એવી જ તમારા બાળકોને પણ જિંદગી જીવવા માંગો છો? આજે તમે કોલાડીને પાવડો જે ઉચકીને જે લોકોના ત્યાં બસો પાંચસો રૂપિયા મહેનત મજૂરી કરવા જાઓ છો, આજે એ જ ધંધો તમારા બાળકોને પણ તમે કરવા મંગાવો છો? કે તમારી ઈચ્છા થાય છે કે મારો છોકરો પણ ક્લાસ વન અધિકારી હોય? આજે પોતાના એ ગામનું નામ તો રોશન કરે જ, પણ સાથે સાથે મારા માતા પિતાનું નામ બી રોશન કરે કે ભાઈ મા પેરા ડોક્ટર છે, મા પેરા વકીલ છે, મા પેરા એન્જિનિયર છે. આજે એવી જ રીતે આ ચૈતરભાઈ વસાવાના મા બાપ મહેનત મજૂરી કરે છે. આજે પણ એમની મમ્મી પેલું આપણે ડુંગરમાં જે પહેરે છે, બરાબર, એવા કપડાં પહેરે છે, પણ તેમ છતાં આજે એ ચૈતરભાઈના મા બાપે એમના છોકરાને ભણાવ્યા, આજે ચૈતરભાઈને ભણાવ્યા, તો આજે એ સરકારી નોકરી કરતા કરતા એ માણસે રાજીનામું આપી દીધું અને મારે પણ મારા સમાજ માટે કંઈક કરવું છે. એવી રીતે એ વ્યક્તિ આજથી પાંચ સાત વર્ષ પહેલા નીકળ્યો હતો અને એ આજે આખા સમાજનું નામ અને ગૌરવ કરી અને એ આપણા વચ્ચે ઊભો છે. એટલે આવનારા દિવસોમાં તમારે પણ જાગવું પડશે, નહીંતર આ ભાજપ ને આ કોંગ્રેસ વાળા આવશે, એક એક કોટી એક ક્વાર્ટર એક બિયર આપી દેશે અને મોટી મોટી વાતો કરી જતા રહેશે અને એનું પરિણામ આપણે પાંચ પાંચ વર્ષ સુધી ભોગવવું પડે છે. અને જે આપણે બધા ભોગવી રહ્યા છે, ભોગવીએ છે ને. આજે અહીંયા ગાડી ઘણા બધા મારા સાથી મિત્રો આજે ગ્રેજ્યુએટ છે, પણ આજે સરકાર એક પણ જાતની ભરતી નહીં કરતી, હે? એટલે એ બિચારા શું કરે, કઈ કામ ધંધો મળે ના, મા બાપ કે કે તું કઈ કામ ધંધા કરતા ના, તો એ બિચારા શું કરે, પાના ગલે જતા રહેશે, બરાબર, હટે જતા રહેશે અને ત્યાં જાતે બે ફોટા મારે, બે પેક મારે, યારમાં કઈ કામ ધંધા મળતા ના, અને એ બિચારા મહેનત મજૂરી કરેલી ના હોય. ઘણા બધા આપણા સમાજના છોકરાઓ અને યુવાઓ આજે ખોટા ખોટા રસ્તે જતા રહ્યા. આજે કોઈ દારૂની વ્યસનમાં લાગી ગયા, કોઈ આંકડા, કોઈ જુગાર રમતા થઈ ગયા. આજે ઘણા બધા છોકરાઓની મહેનત મજૂરી થતી નથી, તો એવા લોકો આજે સુસાઇડ કરે છે. આપણા યુવાઓ કરે છે કે નથી કરતા?
હા.
આજે તમે જુઓ, આજે બીજા સમાજમાં આજે બીજા સમાજમાં એટલી બધી એકતા છે, એવી આપણા સમાજમાં એકતા નથી. આજે તમે બીજા સમાજને કોઈ જોયા છે? અહીંથી પાવાગઢ ચાલતા જાય, અહીંથી ફાગવેલ ચાલતા જાય, અહીંથી ડાકોર ચાલતા જાય. આજે મેં તમને એવું કહું છું, હમણાં ગણપતિનો સમય આવશે એટલે દસ પંદર દિવસ પહેલા આપણા યુવાનો તે ગણપતિની તૈયારી કરશે. પછી એ પતે એટલે નવરાત્રી આવશે, એટલે નવરાત્રીમાં દસ પંદર દિવસ જતા રહેશે. પછી ફાગવેલ દસ પંદર દિવસ ચાલતા જ જશે. પછી લગ્ન સિઝન આવે, બરાબર? જે ઘરે લગ્ન છે તેને તો એની ઈચ્છા હોય ના, તાર પહેલા તો તે આજુબાજુના ફળિયાવાળા તૂટી મરે પહેલા તો કે પલ્લે હેવા છે અને આ ભેટ આવના છે. હે, આજે આપણા સમાજના છોકરાઓ તમે જો, આટલા આટલા પેન્ટ અધ્ધર કરી કરીને, હે, તે પેલી કોણી બોણી આવે ને તે બધું જ દેખાય. હા, અને નાસન બરાબર આખી રાત સુધી નાસન, ચાર ચાર પાંચ પાંચ વાગે સુધી. અને મા બાપ બિચારા કે મને તો રોકિંગ સ્ટાર બેન્ડ જોવાય, મને તો નર્મદા સુપરસ્ટાર જોવાય. હે, આજે એક એક દોઢ દોઢ લાખ રૂપિયાની ભેટો કરી, પોતાના મા બાપ પાસે પૈસા ના હોય, પણ તેમ છતાં પણ એ લોકો ખેતરો ગીરવે મૂકી, ખેતરો વેચી અને પોતાના બાળકોના સપનાઓ પૂરા કરે છે. અને એ છોકરાઓ જ્યારે લગ્ન કરીને આવે પછી સુના અલગ કરી દે કે માં એસે પૈસા હતી પાવતો ના. કોઈને ખોટું લાગે તો વાંધો નહીં, પણ આપણા સમાજની સાચી હકીકત છે. હા, એટલે આપણે હવે જાગવું પડશે. આપણે લડેંગે જીતેંગે, જિંદાબાદ મુર્દાબાદ એ બધું બંધ કરવું પડશે. આપણે આપણા છોકરાઓનું ભવિષ્યની ચિંતા કરવી પડશે. આજે તમે જુઓ, આપણા સમાજમાંથી તમે મને ઉદાહરણ બતાવો કે આપણા સમાજમાંથી કોઈ કલેક્ટર હોય, કોઈ આઈપીએસ અધિકારી હોય, કોઈ ડીવાયએસપી એસપી હોય, છે કોઈ? આજે તમે મને સારી કી પોસ્ટ પર આપણા કોઈ પ્રતિનિધિ બતાવો આપણા સમાજમાં. હે, આજે આપણા સમાજ આટલો બધો મોટો છે, તેમ છતાં પણ આજે આપણા સમાજના જે પણ કોઈ અધિકારીઓ છે એ લોકોને એવી એવી પોસ્ટ આપે કે ત્યાં હંમેશા મજૂરી જ કરવાની. બધી કી પોસ્ટ પર સારા સારા અધિકારી અને અધર સમાજના લોકો છે. આપણા ઘણા બધા યુવાઓ ભણેલા ગણેલા છે, પણ આજે ભરતી તમે જુઓ ક્યાં થાય છે ભરતીઓ? હે, એટલે ચૈતરભાઈ જેવી રીતે અવાજ ઉઠાવે છે એવી રીતે આવનારા દિવસોમાં આપણે પણ તમામ મારા યુવા સાથી મિત્રો અને વડીલોને નમ્ર અપીલ છે કે તમે પણ એક એક ઘરે આ ચૈતરભાઈ જેવા છોકરાઓને પેદા કરો કે આવનારા દિવસોમાં આપણા સમાજમાં, આપણા વિસ્તારના જે પણ કંઈક નાના મોટા પ્રશ્નો હોય એ પ્રશ્નો ઉઠાવે.
નહીંતર તો આપણે ભેડ બકરીઓ જેવી જિંદગી જીવતા આવ્યા છે અને એવી જિંદગી જીવતા જીવતા આપણે પૂરી કરી નાખશું. પણ સમાજમાં અને આપણા વિસ્તારમાં એવું નામ બનાવો કે આજે ચૈતરભાઈ જેવા જે નાનકડા ગામમાંથી આવેલો યુવા આજે દરેક વ્યક્તિના દિલમાં વસે છે, એવા આપણા ગામમાંથી પણ એવા ઉદાહરણ આપો કે આપણા સમાજ અને આપણા વિસ્તાર માટે કંઈક કરી જાય. વરસાદનું વાતાવરણ છે, કહેવાનું તો ઘણું બધું હતું, પણ ચૈતરભાઈના પરિવાર તરફથી પણ ઘણો બધી એમની ઈચ્છા હતી કે એ પણ આપણા ગામની મુલાકાત લઈને આપણા આંગણે આવે. પણ આવનારા દિવસોમાં આજે તો ચૈતરભાઈના ધર્મપત્ની નહીં આવ્યા, પણ ચૈતરભાઈને આપણા ગામમાં બોલાવે છે કે નહીં બોલાવે? હે, બોલાવે છે આપણા વિસ્તારમાં? હે, પણ અત્યારથી આપણે એક સંકલ્પ લેવો પડશે કે આપણે બધા આજથી હવે ચૈતરભાઈ જેવા બની જઈએ. હે, તમારે બધાએ જાગવું પડશે. આ ગામના આગેવાન છે, મારા યુવા સાથી મિત્રો જે આજુબાજુ ગામથી આવેલા છે, એમને પણ નમ્ર અપીલ છે કે તમારી પ્રાથમિક શાળાની પણ તમે મુલાકાત લો. આપણા બાળકોને સારું ભણાવે છે, શિક્ષકો નથી ભણાવતા, કેટલા શિક્ષકો છે, જે જે સ્કૂલ છે એ જર્જરી છે કે કેવી છે. આંગણવાડીની મુલાકાત લો, મધ્યાહન ભોજનની મુલાકાત લો, એવા આપણા બાળકોને સારું જમવાનું આપે છે કે નથી આપતા. જે પીએચસી સેન્ટર છે, એવી રીતે આ તરોફામાં પીએચસી સેન્ટર છે, એવા આપણા વિસ્તારમાં ઘણા બધા પીએચસી સેન્ટરો છે, ત્યાં ડોક્ટરો ટાઈમસર આવે છે, નથી આવતા. જે પણ કંઈ નાના મોટા પ્રશ્નો હોય, રોડ રસ્તાના, પાણીના, ગમે તે, પણ તે પણ હવે તમે અવાજ ઉઠાવતા શીખવું પડશે. હે, આજે દેશને આજે ચુમ્મોતેર પંચોતેર વર્ષ થઈ ગયા આપણા દેશને આઝાદ થયા, પણ તેમ છતાં આજે તમે જુઓ, આજે આપણા ગામના ગામડા, હવે ઘણા બધા ગામડાઓની મુલાકાત લઈએ છીએ, આજે પણ આપણા ઘરના લોકો આજે કાચા ઘરોમાં રહે છે. હે, આજે મોટી મોટી વાતો કરે છે, આજે સો ટકા પ્રધાનમંત્રી આવાસની વાત કરે છે, તમારા ગામમાં બધા વૈડા ભેડા મળી આવે. હા, અમે ઘણા બધા ઘરોની મુલાકાત લઈએ છીએ તો આ બાજુથી વરસાદનું આ પાણી ઘૂસે એટલે આર પાર પેલી બાજુ એ બિચારે ટાંકોથી આગળ ગઈ ગઈ હજુ રખે. એટલે સિત્તેર સિત્તેર પંચોતેર વર્ષ થઈ ગયા આપણા દેશને આઝાદ થયા, પણ તેમ છતાં પણ આપણા વિસ્તારમાં આજે પણ વિકાસ નથી થતો. હે, તો ક્યાં સુધી આપણે ફક્ત આંગળી ઊંચા કરવામાં જ રહીશું? આપણે આપણા હક અને અધિકાર માટે અવાજ ઉઠાવતા ક્યારે શીખશું? આપણે ક્યારે જાગૃત થઈશું?
કઈ નહીં, અમારી સાથે જોડાવા માટે અને તમે આટલી બધી મોટી સંખ્યામાં આજુબાજુના ગામથી તમે પધાર્યા છો, તમારું અમે આજે રોજ દિલથી હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને આવનારા દિવસોમાં પણ જે નાના મોટા કાર્યક્રમો થાય એમાં તમે સૌ જોડાઓ અને તમે પણ તમારા વિસ્તારનો અવાજ બનો. દવાખાનાનો, પોલીસ સ્ટેશનનો કે કોઈ પણ નાના મોટા પ્રશ્નો હોય તો તમે અમને પણ ડાયરેક્ટ સંપર્ક કરી શકો છો. હું પણ અહીં તમારાથી કંઈ બહુ દૂરનો નથી, એ કુંવરપરા ગામનો જ છું, રોડ પર જ રહું છું. સવાર સાંજ તમે આવતા જતા હશો તો પણ તમે મને મળી શકો છો, બરાબર? અને ચૈતરભાઈ જોડે તમારે બધાએ જોડાવવું હોય તો એક નંબર આપું છું, એ નંબર પર તમે મિસ કોલ કરી દો એટલે ચૈતરભાઈ જોડે જોડાઈ જશો તમે, બરાબર? તો તમે તમારા બધાનો મોબાઈલ નંબર કાઢો એટલે મેં તમને નંબર આપ્યો, એ નંબર પર તમે બધા મિસ કોલ કરી દો.
પોતપોતાનો મોબાઈલ ખોલી લેજો એમ, એટલે નંબર આપે તે ખાલી મિસ કોલ મારી દેજો એમ.
એટલે જોઈન્ટ થઈ જાય.
હમ.
એટલે હવે આપણે ચૈતરભાઈ અને ચૈતરભાઈની વિચારધારા જોડે જોડાઈએ. બધાએ મોબાઈલ કાઢ્યો, લખો પંચાણું
નાઇન ફાઈવ પંચાવન પંચાણું નાઇન
પંચાણું લખો ને, પછી બાર જીરો ચાર જીરો ચાર જીરો ચાર. ફરીથી બોલો, પંચાણું બાર જીરો ચાર જીરો ચાર જીરો ચાર. એની પર મિસ કોલ મારી દો એટલે ચૈતરભાઈની પણ તમને અપડેટ આવતી થઈ જશે, બરાબર? બીજી જે પણ કંઈક જાગૃતતા આપણે મેળવવાની છે આવનારા દિવસોમાં, એની પણ તમને તમામ માહિતીઓ આની પર મળી જશે. બધાએ મિસ કોલ કર્યો કે નહીં? ઘણા ઘણા મિસ કોલ કર્યા, જરા ઊંચા હાથમાં. કઈ નહીં, એને મારો પણ નંબર લખી લો, કઈ મારા લાયક બી કામકાજ હોય તો તમે મને પણ ડાયરેક્ટ ફોન કરી શકો છો. છન્નું.